હેલો એન્ડ નમસ્તે ટુ એવરીવન! તો આજના આ વિડીયોમાં અમારા બાળકોએ આંખો બંધ કરીને વસ્તુઓને સ્પર્શ કરીને તેનો આકાર ઓળખવાનો અને તે વસ્તુની સપાટી, ધાર અને ખૂણા બતાવવાનો પ્રયાસ કર્યો છે. આ માટે અમે વર્ગખંડમાં ઉપલબ્ધ વિવિધ વસ્તુઓ અને કાગળમાંથી બનાવેલ વિવિધ આકારોનો ઉપયોગ કર્યો હતો.
ચલો, કયો આકાર છે? શંકુ. Very good. કેટલી સપાટી છે? Very good. કેટલી ધાર છે એની? વેરી ગુડ, એક ધાર. અને ખૂણા કેટલા છે? વેરી ગુડ, સરસ, તાલી પાડો. કેવો આકાર છે બેટા? સરસ, વેરી ગુડ. કેટલી સપાટી છે નળાકારની? Very good. એની ધાર કેટલી છે?
અહીં પેપરમાંથી બનાવેલા નળાકારમાં કુલ બે ધાર રહેલી છે.
અને ખૂણા? સરસ, વેરી ગુડ. કેવો આકાર છે બેટા? સરસ. એની સપાટી કેટલી છે? એક. Very good. પછી એની કિનારી, ધાર? સરસ, વેરી ગુડ. ખૂણા કેટલા છે એમાં? વેરી ગુડ, સરસ, તાલી પાડો.
સમઘન.
સમઘન, સરસ. કેટલી સપાટી છે એમાં બેટા, ગણીને બતાવો. Very good. હવે એની કિનારી ગણો તો ધાર કેટલી હશે? હા, સરસ, વેરી ગુડ. હવે એના ખૂણા કેટલા છે? ખૂણા? વેરી ગુડ, સરસ. ચલો ઉન્નતિબેન, કેવો આકાર છે? નળાકાર, સરસ. કેટલી સપાટી છે?
અહીં આ નળાકાર બોટલમાં કુલ ચાર સપાટી રહેલી છે.
કેવો આકાર છે ખુશી બેટા? લંબઘન, સરસ. અને કેટલી સપાટી છે? એની ધાર કેટલી છે? 12. ઓકે, અને ખૂણા? વેરી ગુડ, સરસ. કેવો આકાર છે? એની સપાટી કેટલી છે બેટા? ઓકે, ખૂણા કેટલા છે?
0. વેરી ગુડ, સરસ, તાલી પાડો. બોલો, કેવો આકાર છે ધ્રુવભાઈ? ગોળો. સરસ. કેટલી સપાટી છે ગોળામાં? એક. ધાર કેટલી છે એની? ખૂણા કેટલા છે બેટા એમાં? 0. સરસ, વેરી ગુડ, તાલી પાડો. કેવો આકાર છે બેટા? સરસ. સપાટી કેટલી છે? એક. સરસ, વેરી ગુડ. કિનારી કેટલી છે? કિનારી 0. વાહ. અને ખૂણા કેટલા છે? ખૂણા 0. સરસ. બેટા, સપાટી કેટલી કીધી?
તો ચાલો હવે ગણીને બતાવો તો આની ધાર કેટલી છે?
વેરી ગુડ, સરસ. હવે એના ખૂણા કેટલા છે? 8 ખૂણા છે. વેરી ગુડ, સરસ, તાલી પાડો. આનો આકાર કેવો છે? શંકુ.